અમદાવાદના એસટી ડેપોમાં મુસાફરોની ભીડ. સૌરાષ્ટ્ર તરફ જતી બસોમાં પેસેન્જરોની ભારે ભીડ જોવા મળી રહી છે. ગીતા મંદિર એસટી સ્ટેન્ડ પર પેસેન્જરોનું કીડિયારું પુરાણું હોય તેવું જોવા લાગી રહ્યું છે. પેસેન્જરોની બસમાં બેસવા માટે પડાપડી જોવા મળી રહી છે. પેસેન્જરોની રિઝર્વેશન માટેની પણ લાંબી કતારો લાગી છે.
સાતમ આઠમ અને જન્માષ્ટમીના પર્વ પર એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો રાજકોટ મેળાને લઈને દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને સાથે જ એસટી બસ પર આજે જે તહેવારોની હેલી જામતી હોય છે ત્યારે રજાઓની પણ વણઝાર થતી હોય છે અને તહેવારના પગલે લોકોનો ધસારો છે તે એસટી સ્ટેન્ડ પર ઉમટી પડ્યો છે. બસમાં બેસવા માટે પણ પડાપડીના દ્રશ્ય સામે આવી રહ્યા છે. મોટી સંખ્યામાં એસટી બસ સ્ટેન્ડ પર કીડિયારું પેસેન્જરોનું ઉભરાયેલું નજરે પડી રહ્યું છે. એક્સ્ટ્રા બસો રાજકોટ મેળાને લઈને સાથે જ અન્ય વિસ્તારમાં જ્યાં દર વર્ષે ડિમાન્ડ બસોમાં બેસવા માટેની થતી હોય છે, પેસેન્જરોનો જ્યાં વધારો થતો હોય છે ત્યાં જ લોકોની ભીડ છે તે ઉમટી પડેલી જોવા મળી રહી છે. ત્યારે બીજી તરફ બસમાં બેસવા માટે પણ પેસેન્જરો કરતા સામે આવી રહ્યા છે. દર વર્ષે એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવતો હોય છે અને આ વર્ષે પણ એ જ પ્રકારે એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે અને તહેવારના સમયે એસટી બસોમાં પણ ધસારો છે તે પેસેન્જરોનો જોવા મળી રહ્યો છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.